કરુણા સાગર કી જય, કૈવલ ધામ કી જય, સદગુરુ દેવ કી જય, અવિગત ગાદી કી જય. ગતિ કહે તો નામ સે અવગત નામ કહાય, ઉચ્ચ કહે તો નામથી નીચે નામ સહાય, અવરણ કહે તો નામ હી વર્ણ નામ વિશેષ, કર્મ કહે તો નામ હી ધર્મ નામ વિશેષ, લઘુ કહે તો નામ હી દીર્ઘ નામ નવેદ, ભાગ ત્યાગ હોય નામ સે નામ હિ ભેદ ભેદ, ત્યાગ કહો તો નામ હી ગાજે નામ ગણિત, જોગ કહે તો નામ સે ભોગે નામ ભણિત. જ્ઞાન સંપ્રદાય આજના સ્થાપક કૈવલ કર્તાના પાટવી અંશ જગતમાં વસતા જ્ઞાની ધ્યાની લક્ષાર્થી મુમુક્ષ ચેતન ગતિના જીવોના સચેતન વૃત્તિથી આજ નામના જ પ્રકરણમાં નામની જ વાતો કરતા પરમ ગુરુના ગુણગાન ગાતા ગાતા આપણે નામનું પરમ ગુરુ જેટલું આલોચન કર્યું છે અને કેટલું બધું નામના જેટલા જેટલા શબ્દો કહેવાય એનું જેટલું બધું જેટલું ક્ષણિક અને અંદર સૂક્ષ્મ રીતે નજર રાખી નાખીને બધા જ વસ્તુનો પરમ ગુરુએ સાખી અને સાખી પ્રમાણે અનુવાદ, ચોપાઈ પ્રમાણે અનુવાદ કર્યો છે. કેટલું બધું જેટલું તમે વિચારો તો ખરા, અને આટલું જો વિચારીને જો અંદરમાં ભીતરમાં લેવામાં આવે તો આપણું જીવન મિત્રો ધન્ય બની જાય. એટલે કહે છે ગતિ કહો તો નામ સે અવિગત નામ કહાય, ઉચ્ચ કહે તો નામથી નીચે નામ સહાય. ગતિ એટલે ગતિ પણ નામથી, કે તમારી ગતિ કેવી છે એ કહેવું હોય તો પણ નામથી કહેવાય. અવિગત, કોઈ અવિગત વસ્તુ કહેવી હોય, અવિગત ગાદી કહેવી હોય પણ એના નામથી જ એનું સંબોધન થતું હોય છે. કારણ કે નામ વગર આનું કોઈનું ઉચ્ચાર ના થાય, એટલે કોઈ બી વસ્તુનું નામ પણ નામથી જ થાય. ઊંચ નીચું કહેવું કે આ ઊંચું છે નીચું કહેવું હોય તો પણ નામની જ સંજ્ઞા આલેખાય અને સંખ્યા નામ ઉપરથી જ ઓળખાય. કેટલી સંખ્યાઓ છે, આટલી છે, આટલા ઓકળા છે, બધું જ નામથી કહે છે.
અવરણ કહે તો નામ હે, વર્ણન નામ વિશેષ. કર્મ કહે તો નામ સે, ધર્મ નામ વિશેષ. વર્ણન અવર્ણન, કોઈનું વર્ણન કરવું તો એ નામથી થાય અને અવર્ણન એ પણ નામના વિશેષણ હોય, નામનું જ વર્ણન કરે છે. અને સર્વ પ્રકારના કર્મનું કોઈ કહેવું કે તારું કર્મ જેવું એ પણ નામથી, અને આવા સર્વ પ્રકારના ધર્મ શ્રેષ્ઠ હોય છતાં પણ વ્યાખ્યાન વાણીથી જ થાય છે. એ બધું જ વાણીથી જ એનું વ્યાખ્યાન થાય છે. લઘુ કહે તો નામ હી, દીર્ઘ નામ નવે. ભાગ ત્યાગ હોય નામ સે, નામી ભેદ ભેદ. નાનું અને મોટું તથા ભોગ તેમજ ત્યાગની લક્ષણા પણ નામના ભેદથી જ, આ ત્યાગ લીધો એ પણ ભેદથી જ કહી શકાય. અને ભિન્ન ભિન્ન પણ બધું અલગ અલગ દેખાય છે, એ બધું જ નામથી જ દેખાય છે. આગળ જઈશું. ત્યાગ કહો તો નામ હી, ગ્રાજે નામ ગણિત. જોગ કહે તો નામ સે, ભોગી નામ ભની. કોઈ ત્યાગ લે તો પણ એ ત્યાગી નામ નામથી જ ઓળખાય, અને એ ત્યાગીનો કોમ સારા હોય તો ત્યાગ પણ સર્વમાં શ્રેષ્ઠ નામથી પ્રખ્યાત થાય છે. અને ગ્રાહી વિશે એટલે કે સંસારીની નામની જ ગણતરી કરેલી છે. સંસારીઓ જેટલા હશે, કુટુંબના બધા જેટલા હશે એ નામથી જ ગણતરી થાય. અને ભોગ પણ નામથી જ જાણવામાં આવે છે. અને ભોગ કરીને આવ્યો એ બધી જ કાર્ય નામથી જ કહેવાય છે. સુખ કહે તો નામ હે, સાધારણ ભે નામ. ધર્માર્થ સોઈ નામ સે, નામ મોક્ષ વર કામ. સૂક્ષ્મ કહે તો નામ હે, સ્થૂલ કહે ભે નામ. ઓર કારણ મહાકારણ, પરમ કારણ લ્યો નામ. જાગ્રત કહે સો નામ હી, સુપને નામ સરાય. સુસુપતિ તું રિયાસને, ઉન મુનિ નામ પસાય. શબ્દ કહે તો નામ સી, સપરસ કહે તો નામ, રૂપ કહે તો નામ સે, રસ ગંધ તે નામ. સરગ નરક લ્યો મુક્ત હી, નામ ટેર જનાય. પાપ પુણ્ય શિર નામ હી, કિનકે કહો ગણાય. રહેણ કહે તો નામ સે, દિનકર કહે સો નામ. તીર્થ વારન ખી તેરા, માસ બરસ પર નામ. સુખ દે કહે સો નામ હે, સાધારણ ભી નામ. ધર્મ અર્થ સોય નામ છે, નામ મોક્ષ ઓર કામ. સુખ દુઃખની વાતો કરવી હોય તો પણ સાધારણ જ કરે, એટલે કે નામથી જ એને ઓળખવામાં આવે છે. કોઈની સ્વભાવ બોલો કે એનો સ્વભાવ આવે છે એ પણ નામથી જ ઓળખવામાં આવે. કોઈ ધર્મનું વાત કરવું હોય તો ધર્મ પણ નામથી, અર્થ, કામ, મોક્ષ, પદાર્થ, વ્યવહારો પૂરતા બધા જ નામના જ વિશેષણો લાગેલા છે. સૂક્ષ્મ કહે તો નામ હે, સ્થૂલ કહે ભે નામ. ઓર કારણ મહાકારણ, પરમ કારણ લ્યો નામ. દેહની વાતો કરીએ તો સ્થૂલને પણ નામથી જ ઓળખવામાં આવે. સૂક્ષ્મ વાત કરીએ સૂક્ષ્મ દેહને નામથી ઓળખવામાં આવે. કારણ, મહાકારણ અને પરમ કારણ વગેરે દેહોની સંજ્ઞા નામથી જ પડેલી છે અને એ દેહોને આપણે ઓળખવા પડશે. જાગ્રત કહે છો નામ સે, સુપને નામ સરાય. સુસપતિ તુરી યાસને ઉનમુનિ નામ પસાય. જાગ્રત, સપના, સુસુપતિ, ઉરિયા, તુરિયા, ઉનિમુનિ આ બધી જ અવસ્થાઓના ભિન્ન ભિન્ન સપને બધું જ નામથી જ ઓળખાય છે. શબ્દ કહે તો નામ હી, સર્પ કહે તો નામ, રૂપ કહે તો નામ સે, રસે ગંધ તે નામ. અંદરથી વાણી નીકળે શબ્દ પણ એ નામથી જ પરખાય. કોઈને સ્પર્શ કરવો હોય તો પણ નામથી જ થાય. ખરાબ કામ કરવો હોય તો એ શબ્દ રૂપ સ્પર્શથી જ થાય. કોઈનો દેખાવ જોવો હોય તો પણ નામથી જ થાય. અને ગંધ માત્ર ગંધ આવી રહી છે અને કોઈ એવી વાસનાઓ આવે તો પણ એના નામના જ પ્રકરણથી પડેલી છે. સરગ નરક ચો મુક્ત હી નામ તેરે જનાય. પાપ પુણ્ય શિર નામ કિતકે કહો ગણાય. સ્વર્ગ, નર્ક તથા ચારે પ્રકારની મુક્તિઓ તથા પાપ પુણ્ય આ બધું જ નોમથી ઉદ્દેશ આપ ઓળખાવ્યા છે, નોમથીના ઉદ્દેશથી જ ઓળખાવ્યા છે. પણ તે વિશે વધારે ગણતરી કરીને શું કહી શકો? હવે પરમગુરુ કે આટલી બધી મેં નામની વાત કરું, હું શું કહી શકું? કારણ કે નામનો વાર પાર આવે તેમ નથી. આ બધા જ દુનિયામાં કેટલું બધું આવ્યું છે ને બધું જ રાત પાત વાર આવે નહીં. રાયણ કહે તો નામ છે, દિનકર કહે સો નામ, તીરથ વારની ખાતર માસ વરસ પર નામ. રહે એટલે રાત અને દિવસ, તિથિ, વાર, નક્ષત્ર તથા માસ અને વર્ષ એ બધા જ નામથી જાણવામાં આવે છે. સપ્તદીપ નવ ખંડહી ઓર દધી શિર નામ, સદગુરુ ત્રેતા દ્વાપર કલયુગ લ્યો ચો નામ. અનંત કોટિ વિષ્ણુ ભય સમર રકાર મકાર, જસ જાહેર જીનું નામ સે જાનત રામ સંસાર. સનકાદિક સુખ દેવદત્ત ધ્રુવ ઉમીર ખપલાન, વાલ્મીકી કપિલ મુનિ નારદ નામે ગણિત લહેલાદ. રસવેદવ મુનિ અજગર પરમહંસ તીનું આદ, નામ થકી જાનત જીનું ઉત્પન્ન આદયના. ગિરી સરસ્વતી અર્ણવત ભારથી પરી શિવસીત, તીનું આધે દસ નામ કી નામ થકી પર સીત. સપ્તદીપ નવખંડ ઓર દધી શિરધામ, સદગુરુ તે ત્રેતા દ્વાપર કલયુગ લ્યો ચ નામ. સપ્તદીપની જો વાતો કરવી હોય તો પણ નામથી નવખંડ, સાતે સમુદ્રો તથા સતયુગ, દ્વેપાયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ અને કલયુગ વગેરેને નામથી જ નિશાનીઓથી જ ઓળખાય છે. અનંત કોટી વિષ્ણુ લ્યો ભય સમર જકાર મકાર, જસ જાહેર જીનું નામ છે જાનત રાબ સંસાર. સંસારમાં આચાર્યો કહે છે, સંસારના આચાર્યો કહે છે કે અનંત કોટી જે વિષ્ણુના અવતારો થયા અને રકાર મકારના સ્મરણ જગ જાહેર થયેલા તેમના પણ નામથી જ પ્રસિદ્ધ થયેલા છે. સનકાદિક સુખદેવ દત્ત ધ્રુવ અમીરસ પ્રહલાદ વાલ્મીકી કપિલ મુનિ નારદ નામ અનિત પ્રહલાદ. સનકાદિકો થયા, સુખદેવ થયા, દત્તાત્રેય થયા, ધ્રુવ, અમીરસ, પ્રહલાદ અને વાલ્મીકી અને મુનિરસ મુનિ એટલે કે નારદદાસ નારદ વગેરે પણ ઘણા પ્રેમથી નામ માત્રથી જ ગણતરી કરેલી છે. રખદેવ મુનિ અજગર પરમ અંશ તિનું વાંજ નામ થકી જાનત જીનું ઉત્પત્તિ આધયનાજ. ઋષભદેવ તથા મહામુનિ અજગર તથા પરમહંસની આદ લઈ સર્વની કીર્તિ માત્ર નામથી જ ઓળખાય છે. આ બધા જ ઋષિમુનિઓને નામથી જ ઓળખાય છે. ગિરી સરસ્વતી અરણવત મારભી પરિસવલિત તીનું આદિબન નામ હે નામ કી પરમોદ. ગિરી, પુરી, ભારતી, અર્ણવ, વન, સરસ્વતી વગેરે દસ નામથી જ ઓળખાય છે. નામ બધું નામની જ મારામારી છે અને નામમાં જ આપણે પરમગુરુએ આટલો બધો વિચાર કર્યો છે. તો નામથી બધા કામ થઈ રહ્યો છે અને નામ પહેલાં પ્રણવના અધ્યાસ થઈશું તો નામ આજ નહીં તો કાલ નામ તો વિરમ પામી જવાનું, પણ પરમ જે પ્રણવ વિરમ પામે એના પહેલાં આપણે નામથી પરમગુરુના ગુણગાન ગાઈ લઈએ. પરમગુરુના આવું મહા અદ્ભુત ગુરુ જ્ઞાન પરમગુરુ આ જગતના જીવોને સાચો સિદ્ધાંત બતાવી અને સારો રસ્તો બતાવ્યો છે, સારો માર્ગ બતાવ્યો છે. અને એ માર્ગ ભૂલેલા માનવીઓ સદગુરુ ચરણે અને સદગુરુના ચરણમાં આવી પડો, કારણ કે આવો અવસર પછી તને નહીં મળે. મહાવિકટ કડી કાળમાં પ્રગટે દીન દયાળ અનંત બ્રહ્માંડ કી વિભૂવિત પ્રગટ ચિહ્ન સહયોગ ધન્ય પરમ ગુરુ ભૂમિ પર અંશકરણ કો મોગ. આ મહાવિકટ કાળી કાળમાં પરમ ગુરુની પ્રગટ ભૂમિ પર પરમ ગુરુ પ્રગટ થયા છે. તો અનંત બ્રહ્માંડ કી વિભૂવિત અનંત બ્રહ્માંડની વિભૂતિ લઈ અને આજ બધા જીવોને જાગૃત કરવા માટે નામ માટેનો પચારો પસારાની સમજૂતી એટલા ભાવપૂર્ણ પરમગુરુએ આપી છે. તો એના પર આપણે અભ્યાસ કરતા રહીએ. સતત અભ્યાસ કરવાથી આપણામાં અંદરની જ્ઞાનની ગતિઓમાં જાગૃતિ આવતી હોય છે. આટલું કહી મારી વાણીના યહી પે વિરામ દેતા હું. બોલીએ શ્રી સીમંત કરુણા સાગર કી જય, કૈવલા ધામ કી જય, સદગુરુ દેવ કી જય, અવિગત ગાદી કી જય.